ગુજરાત સહિત 12 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશની 93 બેઠક પર આવતીકાલે મતદાન. 10 કેન્દ્રીય મંત્રી, 4 પૂર્વ મુખ્યમંત્રી સહિત 1331 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં થશે સીલ. પીએમ મોદી અને અમિત શાહ પણ આવતીકાલે અમદાવાદમાં કરશે મતદાન. રાજ્યની 25 લોકસભા અને 5 વિધાનસભા બેઠક પર મતદાનનું કાઉન્ટડાઉન શરૂ. અસહ્ય ગરમીને પગલે મતદાન મથકો પર ચૂંટણી પંચે કરી ખાસ તૈયારીઓ. ચૂંટણી સ્ટાફને આજે ઈવીએમ અને મતદાન સામગ્રીની કરાઈ ફાળવણી. ઓડિશાની ધરતી પરથી ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીએ નવીન પટનાયકની સરકાર પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, કેન્દ્ર સરકારે મોકલેલી સહાયની રકમનો રાજ્ય સરકારે ન કર્યો ઉપયોગ. કેન્દ્રની યોજનાને ગણાવી પોતાની યોજના. ચોથા તબક્કાના મતદાન માટે પ્રચાર મેદાનમાં ઉતરશે દિગ્ગજો. પશ્ચિમ બંગાળના કૃષ્ણનગરમાં અમિત શાહનો રોડ શો. મમતા બેનર્જી પણ કરશે જાહેર સભા, તો જેપી નડ્ડા તેલંગાણાનો સંભાળશે મોરચો, જ્યારે રાહુલ ગાંધી મધ્યપ્રદેશમાં કરશે પ્રચાર. ઝારખંડના રાંચીમાં ગ્રામીણ વિકાસ મંત્રી આલમગીર આલમના સેક્રેટરીના નોકરના ઘરે ઈડીના દરોડા. 30 કરોડની રોકડ રકમ કરાઈ જપ્ત. ઈડીએ નોંધ્યો મની લોન્ડરિંગનો ગુનો. દિલ્હીના શરાબ કૌભાંડમાં બીઆરએસ નેતા કે કવિતાને કોર્ટનો ઝટકો. કોર્ટે જામીન અરજી ફગાવી. સીબીઆઈ અને ઈડીએ જામીન અરજીનો કર્યો વિરોધ. દિલ્હીની જેમ અમદાવાદની કેટલીક શાળાઓને ઈમેલ પર મળી બોમ્બથી ઉડાવવાની ધમકી. પોલીસે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ સાથે શાળામાં શરૂ કર્યું સર્ચ ઓપરેશન. લોકોને ન ગભરાવવા પોલીસની અપીલ. દેશના ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, ઓડિશા, તમિલનાડુ સહિતના રાજ્યોમાં અંગ દઝાડતી ગરમી, તો રાજ્યના 8 શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર. 43 ડિગ્રી તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી ગરમ શહેર, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી. અને કારોબારી સપ્તાહના પહેલા દિવસે ભારતીય શેરબજારમાં ઉછાળો. સેન્સેક્સ 74,000ને પાર, નિફ્ટીમાં પણ લીલા નિશાને કારોબાર. સોના ચાંદીના ભાવમાં પણ વધારો.